નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદથી ગોધરા નેશનલ હાઈવે સંપૂર્ણ ધોવાઈ ગયો. કેબીસી ન્યૂઝ મારફત જણાવવાનું કે ગુજરાતમાં ભારે વરસાદને વાતાવરણને કારણે પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. કુદરતની આ મહેર વચ્ચે ગુજરાતના રાજકારણીઓનો કહેર પણ ગુજરાતની પ્રજા ઉપર વરસી રહ્યો છે. એક તરફ કુદરતની મહેર અને બીજી તરફ ગુજરાતના ભ્રષ્ટાચાર નેતાઓની અને એનાથી બનેલી સરકારનો કહેર. ભારે વરસાદને કારણે રોડ રસ્તાનું ધોવાણ થતું નથી, પણ ગુજરાતના ચૂંટાયેલા નેતાઓના અતિભારે ભ્રષ્ટાચારને હિસાબે નેશનલ હાઈવેનું ધોવાણ થઈ ચૂક્યું છે. ટોલ ટેક્સ ચૂકવવા છતાંય ગુજરાતની પ્રજાએ ભયંકર ખાડાવાળી નેશનલ હાઈવેની ભેટ આપવામાં આવી છે. આ છે ગુજરાતનું મોડલ સરકાર. ગુજરાતની આમ જનતાએ હંમેશા ભાજપને ખોબલે ને ખોબલે મત આપ્યા છે. તેથી ભાજપની ચૂંટાયેલી સરકારે ગુજરાતની પ્રજાને સરકારને ચૂંટાવા બદલ તેનો વળતર રૂપે ખોબલે ને ખોબલે ટોલ ટેક્સ વસૂલી ખાડાઓથી ભરપૂર નેશનલ હાઈવેની ભેટ આપી છે. પ્રજાની આ ઉઘાડી લૂંટ ક્યાં સુધી ચાલી રહેશે? ભાવનગર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી કોબડી ટોલનાકા પર ઢોરનો ત્રાસ, નારી ચોકડીથી ભાવનગર ભયાનક ખાડા બાબતે ટોલ સંચાલકોના કાન પકડે છે, પણ સરકાર સાથે મળી ગયેલા ટોલ સંચાલકો આમ પ્રજાની મુશ્કેલી ધ્યાને લેતા નથી. રાજુભાઈ સોલંકી, આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય joint secretary, Bhavnagar national highway ઉપરથી પસાર થતો ગુજરાતનો મતદાર શું કહી રહ્યો છે તે સાંભળો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. અમદાવાદથી ભાવનગર નેશનલ હાઈવે નારી ચોકડીની હાલતથી ગુજરાતની પ્રજાને વાકેફ કરી હવે ગોધરાથી Ahmedabad national highway toll tax ચૂકવ્યા પછી ગુજરાતની પ્રજાનો મતદારનો અવાજ સાંભળો.
મિત્રો, આપ આ નેશનલ હાઈવે ખાડાવાળો જોઈ શકો છો. અમદાવાદથી ગોધરા વચ્ચે જે નેશનલ હાઈવે છે, બે ટોલ ટેક્સ આવે, એકસો પાંત્રીસ રૂપિયા સરેરાશ. એની હાલત જોઈ લો. જુઓ તમે, સળંગ રસ્તો તૂટી ગયો છે, કેવડા મોટા ખાડા પડી ગયા જોઈ શકો છો. વાહનોને ચાલુ મુશ્કેલ બની રહ્યું છે. જુઓ કેવડા ખાડા છે, જોઈ શકો છો આપ. આ મારી ગાડી બીજા ત્રીજા ગેરથી વધારે ક્યાંય ચાલતી નથી, બરાબર. આ સળંગ નેશનલ હાઈવે અમદાવાદથી ગોધરા તૂટી ગયો છે, ફોર લેન, બરાબર ને. હું તમને થોડુંક હજી બતાવું કે કેવા રોડ છે, બરાબર. આ વરસાદમાં રોડની કેવી દશા થઈ ગઈ છે અને આ તંત્ર શું કરવા માગે છે આપણે માથે જ આ ટોલ ટેક્સ હજુ છે. આપણે કર ચૂકવ્યા કરવાના, ટેક્સ ચૂકવ્યા કરવાના, અને એની સામે આપણને સુવિધાઓ જોઈ લો તમે, આવી મળી રહી છે. તો મિત્રો, આપ સબને મારી નમ્ર વિનંતી છે, આપ પણ જ્યાંથી નીકળો, આવા ખરાબ રસ્તા ઉપર પસાર થાવ અને તમે ટોલ ટેક્સ જો ભરતા હોય એવા નેશનલ હાઈવે પર, તો અવશ્ય આવા વિડીયો છે એ શૂટ કરો અને એટલા ફેલાવો કે આ સરકારની છે ને ઊંઘ હરામ થઈ જાય અને તરત રિપેરિંગ અને બધી જાતની કામગીરી છે અહીંયા રોડ રસ્તા બનાવવા માટે કરે. જોઈ લો, જોઈ લો આ ખાડાનું સામ્રાજ્ય જોઈ લો, અકસ્માત બની શકે એવા ખાડા મોટા મોટા. અને નેશનલ હાઈવે અમદાવાદ ગોધરા વચ્ચે જોઈ શકો છો મિત્રો. હું આ દરેક લગભગ અંદાજે બે કિલોમીટર ઉપરનો વિસ્તારમાંથી પસાર થયો છું અત્યારે. એનો ટૂંકો વિડીયો એક મૂક્યો છે, બાકી તો આખા રોડ ઉપર જ છે. આ આ રોડની ખરાબ હાલત તમે જોઈ શકો છો.